આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા લીલિયા ગામના ખેડૂત મિત્રની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમનું નામ છે મગનભાઈ સિંગાડા. એમણે ખેતીની અંદર ઓર્ગેનિક પદ્ધતિથી બધું જ વાવેતર કરે છે અને ઓર્ગેનિક પદ્ધતિથી વાવેતર કરવા માટે એના માટે ઘણી બધી ઓર્ગેનિક દવાઓની જરૂર પડે છે. તો એમણે શું કર્યું છે એમના દ્વારા પરિચય મેળવશી. એ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
એ તમે આજે મરચીનું વાવેતર કરો છો, છેલ્લા પાંચ સાત વર્ષથી મરચી બહુ સારી થાય છે, મરચું પણ બહુ ક્વોલિટીવાળું થાય છે, કપાસ સારો હોય છે, તો એનું શું રહસ્ય છે?
બોલો સત્યમ. હા હા હા.
ઓર્ગેનિક પદ્ધતિથી શું શું નવીન નવીન કરો છો?
અમે અત્યાર સુધી છે ને જીવામૃત બનાવતા હતા.
હા
બેરલમાં બસો લીટર પાણી નાખી એમાં પાંચ દસ લીટર ગૌમૂત્ર, ગોળ ને જીવામૃત બનાવવાની પદ્ધતિ તો લગભગ બધાને ખબર છે.
હા હા હા
એ પ્રમાણે જીવામૃત બનાવતા હતા. પછી એમાં બહુ ભેગું નહોતું થતું.
હા
જ્યારે જરૂર હોય ને ત્યારે આપણને ગૌમૂત્ર ને એવું ના મળે.
હા
પછી આ એરોબિક બેગનું મેં વાંચ્યું એટલે એરોબિક બેગ લઈ આવ્યો.
હા
હવે આ પચીસ ફૂટ લાંબી છે અને પાંચ ફૂટ પહોળી છે.
બરાબર. આ હા આ તમે આ જોઈ શકો છો કે આ એક એરોબિક બેગ છે કે જે પચીસ ફૂટ લાંબી છે. આની અંદર શું શું છે એરોબિક બેગમાં?
આમાં ચારસો સાડી ચારસો લીટર ગૌમૂત્ર નાખ્યું છે, પાંચસો કિલો સાણ નાખ્યું છે અને પાંચસો લીટર છાશ નાખી છે.
હા હા હા
પછી પંચોતેર એંશી કિલો ગોળ નાખ્યો અને પચાસ કિલો બાફેલા ભાત નાખ્યા છે.
હા પચાસ બાફેલા પાક.
ભાત દસ દસ કિલો ફ્રૂટ અને શાકભાજી બગડી ગયેલા હોય ને, આપણે ઘેરે રસોડામાં કાઢતા હોય ને એવા બધા બગડી ગયેલા શાક દસ કિલો.
હા હા હા
એટલે આમાં આપણે તો અત્યારથી જે હમણાંથી જ ચાલુ કર્યું છે, પણ મારા અંદાજ પ્રમાણે કોઈ ન્યુટ્રિશન કે એવા કોઈ ખાતરની જરૂર નથી રહેતી.
હા હા બરાબર. આ બેગ તમે ત્યાં આ બધી વસ્તુ એક જ વખત નાખવાની કે પછી જરૂર પડે? અને
ના, એ તો બને એટલે નાખ્યા કરવાની. હવે આ રેગ્યુલર બન્યા જ કરશે.
બના જ કરશે. આની અંદર હવે કેટલું લિક્વિડ છે?
હા, બે લીટર
આની અંદર વસ્તુનો જથ્થો કેટલો કિલોનો છે?
ત્રણેક હજાર લીટર છે.
આની અંદર ત્રણ હજાર લીટર છે આની અંદર.
હા, હવે બે હજાર આપણે માનો કે બસો લીટર કાઢ્યું પાવા માટે, તો આ અહીંયા ટીપણામાંથી બસો લીટર ઉમેરી દેવાનું.
હા હા પછી પાણી જ ઉમેરવાનું કે બીજો જથ્થો ઉમેરો?
નહીં, બધું જે એ બેરલ પ્રમાણે એનું જે થતું હોય ને એ વસ્તુ નહીં એટલે ઉમેરી દેવાનું.
હા, એટલું વધારાનું ઉમેરી દો. આનું જે લિક્વિડ તૈયાર થાય આની અંદર,
હમ હા
અત્યારે આની અંદર ભરેલું જ છે ને?
હા, ભરેલું જ છે, તૈયાર જ.
આપણે આમાં જોવું હોય તો કાઢવું હોય તો કાઢીએ કે આમાંથી?
હા, કાઢ નીકળે ને.
બરાબર. પછી આ જે લિક્વિડ છે આમાં, અચ્છા,
હા, ડાયરેક્ટ ટપકમાં ચડી જાય.
આ સીધું આપણે ટપકની અંદર આપીએ કે પાણી હારે પાઈએ કે અને આ છંટકાવ કરી શકો?
હા, છંટકાવ કર્યો, છંટકાવ કર્યો ને એક મરચીમાં બે છંટકાવ કર્યા.
હા, આમાં કેટલો પ્રમાણથી રાખવાનું?
એક લીટર નાખી છે મેં અત્યારે.
એક પંપમાં એક લીટર.
હા
બરાબર. સારું, ચાલો આપણે મરચી જોવા જઈએ.
હા,
આખી ઓર્ગેનિક મરચીનો પ્લોટ છે.
મરચી આપણે લીલી જ છે. હું
મગનભાઈ, તો મરચું કેટલા વર્ષથી વાવો છો અને કેટલી કેટલી વાવો છો?
છ વર્ષથી દસ વીઘાની જ વાવી છે. દર વર્ષે દસ વીઘાની હોય અને આ છ વર્ષ, આ છઠ્ઠું વર્ષ છે.
હા હા, મરચી તમારી એકદમ ક્વોલિટી હોય ને ટેસ્ટમાં સારી હોય ને મરચું બગડતું નથી, એનું શું રહસ્ય છે?
ડીએપી યુરિયાનો ઉપયોગ નથી કરતા આપણે, કેમિકલ ખાતરનો ઉપયોગ નથી કરતા.
બરાબર છે. અને હા, તમારું મરચું એકદમ ટેસ્ટફુલ થાય છે અને કલર એવો ને એવો આખા વર્ષ દરમિયાન રહે છે.
એટલે એ દેશી વસ્તુ છે એટલે એ તો જળવાઈ જ રહેવાનું છે.
હા, તમારે બીજા ખેડૂત ભાઈઓને કદાચ મરચું લેવું હોય તો તમારો કોન્ટેક નંબર જણાવશો તો તમારે કોન્ટેક કરી શકે અને મરચું લઈ શકે.
હા, નવ્વાણું સાત ચોરાણું બ્યાસી બે એકાસી.
હા હા, તમે ગયા વર્ષે ગોંડલ લઈ ગયા હતા, તમારે ઊંચી બજાર આવી હતી માર્કેટની અંદર
એકોતેરસો રૂપિયા આવી હતી.
દેશી મરચાંની એકોતેરસો રૂપિયા.
એકોતેરસો.
આ વર્ષે?
અહીંયા ત્રણસોમાં કિલો આપણે વેચતા હતા અને છેલ્લે થોડુંક વધ્યું ને એટલે કીધું હવે ગોંડલ જવા દઈએ, ગરાગી ઓછી થઈ ગઈ છે, પડ્યું રહે ચોમાસું આમી જાય, તો ગોંડલ મોકલ્યું ત્યાં એકોતેરસો એક.
હા હા, હમ હમ એકોતેરસો એક રૂપિયા ઊંચી બજાર આવી હતી.
હા,
સારું, તમે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશ આપશો?
હવે સંદેશ આપવામાં તો લોકોને લગભગ બધાને ખબર જ છે કે હવે આ બેઝ ઉપર આવવું પડશે, પણ તકલીફ લોકોને બિચારાને એ થાય છે કે ભાગ્યા કરતા નથી.
હા, બરાબર છે.
બાકી આ બેઝ ઉપર જ આવવું જોઈએ જમીન સુધારવી હોય તો. છોકરાને આપણે.